બોટાદના કોટન યાર્ડમાં કપાસની આવક શરૂ થઈ ગઈ છે. અમદાવાદ, રાજકોટ અને ભાવનગરના ખેડૂતો કપાસ વેચવા માટે બોટાદ કોટન યાર્ડ ખાતે ખાતે પહોંચ્યા છે. તેરથી ચૌદ હજાર મણ નવા કપાસની, જ્યારે બે હજાર મણ જૂના કપાસની આવક નોંધાઈ છે. નવા કપાસનો તેરસો પચાસથી પંદરસો એંશી રૂપિયા ભાવ બોલાયો છે. જૂના કપાસનો પંદરસો પચાસથી સોળસો ત્રીસ રૂપિયા ભાવ બોલાયો હતો. કપાસના ઓછા ભાવ મળવાથી ખેડૂતોમાં અસંતોષની લાગણી ફેલાઈ છે. કપાસના ભાવમાં વધારો કરવા ખેડૂતોની માંગ.
આજે બોટાદમાં આજે અંદાજિત પંદરથી સત્તર હજાર મણની આવક થઈ છે. એમાં મેક્સિમમ તેરથી સાડા તેર હજાર મણ નવો કપાસ અને પંદરસો થી બે હજાર મણ ગયા વર્ષનો કપાસ આવેલ છે, જેના ભાવ અંદાજે તેરસો પચાસ થી લગાડી અને પંદરસો ને એસી સુધી નવાના રહ્યા અને જૂના કપાસ બધા પંદરસો પચાસ થી લગાડી અને સોળસો ત્રીસ પાંત્રીસ સુધી વેચાણા. તમે યાર્ડ સૌરાષ્ટ્રનું નહીં, કદાચ તમે ગુજરાતનું પણ મોટું યાર્ડ કહી શકો છો, જ્યાં આના ઇતિહાસ એવા છે કે લાખ મણ સુધીની આવકો થાય છે. અને અહીંયા બોટાદમાં તમે ગણો અમદાવાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને ભાવનગર સરાઉન્ડ, આ બધા સેન્ટરોમાંથી કપાસ કાયમ માટે આવે છે. એટલે અહીંયા આવકનો કાયમ માટે સોર્સ રહે છે અને દિવાળીના ટાઈમમાં અહીંયા એક લાખ સુધીની આવક કન્ટિન્યુ રહે છે.
અત્યારે તમે કપાસ લઈને આવ્યો છો અને કેટલો કપાસ છે અને શું ભાવ ચાલે છે?
કપાસના ભાવ અત્યારે બારસો તેરસો થી માંડીને સોળસો સુધી જાય. સારો કપા હોય તો, બહુ અતિશય સારો હોય તો સોળસો આવે, નકર સોળસો આવતા નથી.
એટલે અત્યારે જે તમે કપાસ લઈને આવ્યા છો, આમ જે જે ભાવ અત્યારે આવે છે એનાથી તમને સંતોષ છે ખરો?
ભાવમાં શું છે કે અત્યારે ખેડૂતના ખર્ચા બહુ વધી ગયા છે, એટલે ભાવ પોસાય એવું નથી, પણ નો છૂટકે વેચવો પડે છે ખેડૂતોને.
એટલે આમાં ખરેખર સરકાર પાસે તમારી કોઈ માંગ ખરી?
ભાવ થોડો ઘણો વધારે આપે તો સારું એમ. બે હજાર આજુબાજુનો ભાવ હોવો જ પડે. ખાતરના ભાવ અત્યારે બહુ વધુ છે, દવાના વધુ છે.